હા, જય ગૌ માતા, જય ગોપાલ, જય નંદી ભગવાન. અત્યારે આપણે જે સ્થળે ઊભા છીએ એ વિશ્વની પ્રથમ નંદી શાળા, ગુજરાત અને દેશની સૌપ્રથમ નંદી જેને કહી શકાય. તો નંદી એટલે ઘણાને ખબર ના હોય, નંદી એટલે તમને સ્પષ્ટ જણાવું તો ગૌ વંશજ, જેને બળદ કે આખલા કે વૃષભ કે હવે અલગ અલગ ભાષામાં જેનું ઉચ્ચારણ થતું હોય. પણ અમે અમારી ગોવર્ધન નંદી શાળામાં એને નંદી તરીકે જ એક અલગ છાપ ઊભી કરી છે. ને આજે વર્તમાન પત્રમાં જોતા હશો, ક્યાં પણ ઉપયોગ કરવાનો હોય તો નંદી શબ્દનો ઉપયોગ કરતા થયા છે લોકો. ને વિશ્વની સૌપ્રથમ નંદી શાળા અમે લગભગ આજથી 5 વર્ષ પહેલાંની શરૂઆત કરવામાં આવી હતી. ને આ નંદી શાળા ગુજરાતમાં, કચ્છમાં અને કચ્છમાં અંજાર પ્રદેશમાં વીડી રસ્તા પર આવેલી છે. જે તે વખતે અમે લગભગ 11 નંદી શરૂઆત કરી હતી અને આજે જોતા જોતા લગભગ 750 800 જેવા નંદીઓ અહીં રહેલા છે. અને માત્ર નંદી રાખવા પૂરતો નહીં, પણ નંદીની સેવા કઈ રીતે થઈ શકે, કઈ રીતે થઈ શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો અહીં જોવા આવે લોકો. આપે સૌ નિહાળ્યું હશે એને સવારના 24 કલાક પાણી આપવામાં આવતું હોય છે. ત્યારબાદ સવારના લીલો ઘાસ હોય, બપોર પછી સૂકો ઘાસ હોય, ઋતુ પ્રમાણે મિષ્ટાન આદિનું ભોજન હોય, લાડુ હોય, લાપસી હોય, રંજકા હોય, ઝીંઝવા આદિનો પાક હોય, આવા અલગ અલગ ખોરાક આદિ આપવામાં આવતું હોય છે. ને આની સમગ્ર ચારે ચાર અલગ અલગ જે સ્ટેજ બાંધવામાં આવેલ છે, વાડા બાંધવામાં આવે છે, અલગ અલગ સફાઈ થતી હોય છે અને અલગ અલગ વાડામાં એની વ્યવસ્થા થતી હોય છે. અને લગભગ ડેલી કામધેનુમાં જે ડૉક્ટર છે એની ડૉક્ટરની પણ વિઝિટ થતી હોય છે. એટલે જેને કહી શકાય ને સુચારુ રૂપથી નંદી શાળા ચાલી રહી છે. નંદી શાળામાં જે રખડતા ભટકતા જે નંદીઓ હોય રોડમાં, જેને પ્લાસ્ટિક આજે ખાધું હોય એનો પ્લાસ્ટિક કાઢી એને સારી રીતે ખોરાક આપવામાં આવતો છે. અને છેલ્લે આપણે જ્યારે દિવાળી આજના નવા નવા ઉત્સવ હમણાં ઉજવણા સમગ્ર ભારત દેશમાં, એ વખતે પણ અંજાર શહેરમાંથી લગભગ 100 જેવા નંદીઓ સંવેદના ગ્રુપ સેવા દ્વારા નગરપાલિકાના સહયોગથી અહીં ગોવર્ધન નંદી શાળામાં સમાવેશ કરવામાં આવ્યા હતા. હવે અનેક વર્ષોથી આ રીતની પ્રવૃત્તિ સેવા થઈ રહી છે. ત્યારબાદ એને સંગીત, જેનો સ્વભાવ માણસ કે ને સંગીતની અસર જીવ ઉપર થતી હોય છે. લગભગ અમે કલાક 2 કલાક જેવું સંગીતની પણ એને સમુદ્ર સંગીત સાંભળતા હોય છે. અને ઉત્સવ હોય, પર્વ હોય ત્યારે નંદીજીની મંગલમય આરતી આદિ ઉતારતા હોય છે. તો આવા અનેક દ્વારા નંદીજીનો સ્વભાવ એ પ્રકૃતિ બદલાતી હોય છે. આ રીતની સમગ્ર દેશને ગૌરવ લઈ શકે એવી ગોવર્ધન નંદી શાળા અંજાર મધ્યે આવેલી છે. આપ સૌ ક્યારે પણ અહીં આવો અને રૂબરૂ આવીને ગૌ નંદીના દર્શન કરો. અને પ્રકૃતિની વાત કરીએ, લગભગ 500-700 જેવા ઝાડવા આવેલા છે, એટલે જેને કહેવાય ને આપણે એને નેચરલ વાતાવરણમાં નંદીઓ રહી શકે આવા અનેક પ્રકારના વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અને ડ્રીપની પાણીની વ્યવસ્થા છે. બાજુમાં એક જમીન રાખી અમે લગભગ 5 એકરમાં નેપિયરનું ઘાસનું પણ વાવેતર કરવામાં આવ્યું છે. એટલે જેને સ્વાવલંબી નંદી શાળા કહી શકાય. આવનાર દિવસોમાં એ ઘાસ તૈયાર થશે ત્યારે આપણે ઘાસ પણ વાઢી એને ખવડાવી શકશું. આવી રીત પ્રવૃત્તિ કરી નંદીજીની સેવા ગોવર્ધન નંદી શાળા સંવેદના ગ્રુપ દ્વારા થઈ રહી છે. સૌને જય ગૌ માતા, જય ગોપાલ. અને આમાં અહીં કાર્યકર્તા જે છે અહીંયા એની સમગ્ર જે ટીમ છે એ સેવાભાવથી કાર્ય કરતી હોય છે ને આ રીતના સેવા ચાલી રહી છે. સૌને જય ગૌ માતા, જય ગોપાલ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.